સમગ્ર ગુજરાતમાં હાલ જે મુદ્દો બન્યો છે એ ગુજરાતના આદિવાસી વિસ્તારના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડનો જે મુદ્દો બન્યો છે એ ટોક ઓફ the town બનેલો છે. જો કે આવા બનાવો ગુજરાતમાં છાસવારે બનતા હોય છે, કેમ કે આમ આદમી પાર્ટી જ્યારે આગળ વધી છે અને આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ આગળ આવ્યા છે, એટલા માટે સત્તાને ક્યાંક ને ક્યાંક હવે એવો ડર સતાવી રહ્યો છે કે હવે તેમની જે સત્તા છે તે ખતરામાં છે અને જો વિપક્ષને અને આમ આદમી પાર્ટીને પૂરો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેમને તકલીફ થઈ પડે એમ છે. સીધી રીતે વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા એ આદિવાસી નેતા છે અને એક સામાન્ય આદિવાસી યુવાન છે એ વિધાનસભા સુધી પહોંચે છે અને આદિવાસીના મૂળભૂત પ્રશ્નો છે એ પ્રશ્નો જ્યારે ઉપાડે છે ત્યારે સત્તાના પેટમાં ગરમ તેલ રેડાય છે અને ચૈતરભાઈ વસાવાને અને જે વિરોધીઓ છે તેમને ખતમ કરવા માટેની આ સરકારની સીધે સીધી સાજિશ છે. આમ જોઈએ તો આ જે આખે આખો મોડલ છે, gujarat મોડલ છે, એ ગુજરાતમાં લાગુ છે અને આપણે જોયું છે કે સમગ્ર દેશમાં પણ આ જ મોડલ લાગુ છે અને આવી જ રીતે સત્તામાં બેઠેલા લોકો પોતાના વિરોધીઓને કઈ રીતે હેરાન કરે છે તેના અનેક ઉદાહરણો આપણી પાસે મોજૂદ છે. ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી અને પોલીસે જે એમના રિમાન્ડ માંગ્યા એ અંગે શું કોર્ટમાં કાર્યવાહી થઈ તેની વિગત તેમના વકીલ ગોપાલભાઈ ઇટાલિયાએ આપણે આપી હતી, તે સાંભળીએ. જો કે અગાઉ પણ ચૈતરભાઈ વસાવા ઉપર ગુનાઓ દાખલ થયા છે અને એવા એવા ગુનાઓ દાખલ કરવામાં આવે છે કે જેનામાં પોલીસ સ્ટેશનમાંથી જામીન મળવા પાત્ર ન હોય. તમને ખ્યાલ હશે કે એક દબાણ હટાવવાના બાબતમાં જે વન વિભાગના કર્મચારીઓ સાથે જે ચકમક થઈ હતી એનામાં પણ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા હતા, જેના કારણે તેમને નીચલી અદાલતોમાં જામીન ન મળે અને એમને વધારે ને વધારે જેલમાં રહેવું પડે એવા કારસાઓ પણ સત્તાધીશો દ્વારા કરવામાં આવ્યા હતા. આમ તો આવા કારસાઓ તમને ધ્યાનમાં હશે કે ક્ષત્રિય આંદોલનમાં જે નેતાઓ સક્રિય રહ્યા હતા એમના વિરુદ્ધ પણ થયા છે અને એમને પણ કઈ રીતે હેરાન કરવો અને એમને પણ પાસા હેઠળ ધકેલી દેવામાં, એક સામાન્ય બોલચાલનો જે ગુનો બને છે એવા ગુનાઓમાં પાસા હેઠળ કાર્યવાહી કરવી એ ક્યાંક ને ક્યાંક એવું સૂચવે છે કે સત્તાને હવે પોતાની દાદાગીરીથી સત્તા ચલાવી શકે એવું લાગતું નથી, એટલે પોતે આગળ ન વધતા હોય, વિરોધીઓના પગ ખેંચી એમને ટૂંકા કરવાનો કારસો હોય તેવું પણ આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ જણાવી રહ્યા છે. ભાજપના નેતાઓને ડોસી મરે એનો વાંધો નથી, પરંતુ આ જે યુવાનો છે એ જમજોગ વિધાનસભામાં ઘર ભાળી જશે તો પછી જે ભાજપનો હાલમાં રાજ ચાલે છે એ રાજમાં ક્યાંક બાકોરું પડશે અને આવનારા વર્ષોમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે ભાજપને ખૂબ જ મોટું નુકસાન થતું હોય એના એંધાણો દેખાતા હોવાથી ભાજપ હાલથી જ સત્તાને ટૂંકો કરવામાં રસ ધરાવી રહ્યો છે.
જો કે આપણે કોંગ્રેસની વાત કરીએ તો હર હંમેશા આપણે ગુજરાતમાં એવી ચર્ચાઓ રહી છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ સેટિંગ કરી અને gujarat ઉપર રાજ કરતા હોય છે. એટલે કોંગ્રેસ રાજકીય ક્ષેત્રે બહુ વધારે ગુજરાતમાં કાંઈ ઉપજાવી નથી શક્યો અને લગભગ છેલ્લા 30-35 વર્ષથી જોઈએ તો કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવવામાં જ સફળ રહ્યું હોય એવું લાગે છે. પરંતુ હાલના જે યુવા નેતાઓ છે, જેમાં જિગ્નેશ મેવાણીનો પણ સમાવેશ થઈ શકે, જેમાં ચૈતરભાઈ વસાવાનો સમાવેશ થઈ શકે અને હાલમાં વિસાવદરથી જે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે, ગોપાલભાઈ ઇટાલિયા પણ એનામાં સોનામાં સુગંધ ભરે એવું કામ કર્યું છે. એટલે હવે gujarat વિધાનસભામાં જે યુવા નેતાઓ છે એમનો જો ગજ વાગશે તો સત્તાને ક્યાંક ને ક્યાંક અઘરા પ્રશ્નો થશે અને એટલા માટે જ સત્તાને સૌથી મોટો પ્રશ્ન એ છે કે ડોસી મરે એનો વાંધો નથી, પરંતુ જો આ જમઘર ભાળી જશે તો તેમને સત્તાથી વિખૂટો થવો પડશે. જો કે આ જે નવો પ્રાણ પુરાણો હોય એ વિસાવદરની ચૂંટણી બાદ પુરાયો છે, કેમ કે વિસાવદરમાં જ્યાં ગુજરાતના અને કેન્દ્રના આખે આખો મંત્રીમંડળ ઉતરી પડતો હોય અને એ મંત્રીમંડળની સામે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થતી હોય તો ક્યાંક હવે દુર્ગામી પરિણામોને જોઈ અને સત્તા પક્ષને તકલીફ થતી હોય એવું લાગે છે. જો કે ગુજરાતમાં આવા અતીતમાં પણ ઘણા બધા દાખલાઓ રહ્યા છે જેમાં સત્તાએ હર હંમેશ પોતાની પોલીસને આગળ કરી અને આવા આંદોલનોને સમેટ્યા હોય. તમારા ધ્યાનમાં હશે કે શિક્ષકોનું આંદોલન ગાંધીનગર કેટલાય સમય સુધી ચાલ્યો અને શિક્ષકો ઉપર બર્બરતાથી પોલીસને આગળ ધરી લાઠીઓ ચલાવી એમનો આંદોલન ખતમ કરવામાં આવ્યો હતો. એનામાં કેટલા બધા લોકોને નુકસાન થયું હતું, કેટલા લોકોને વાગ્યું પણ હતું. આવો આંદોલનમાં જ્યારે યુવરાજસિંહ જાડેજા એનામાં સક્રિયતાથી ભાગ લેતા હતા અને ગુજરાતનો જે ભવિષ્ય વિદ્યાર્થીઓ અને શિક્ષકો છે એના માટે લડતા હતા, તો યુવરાજસિંહ વિરુદ્ધ પણ કેવા કેવા કેસો કરેલા છે એ આપણે જાણી રહ્યા છીએ. તમને અન્ય એક ઉદાહરણ આપી શકીએ મેહુલ બોઘરાનો, કે તેઓ સુરતમાં પોલીસની દમનકારી નીતિ અને દાદાગીરી વિરુદ્ધ ખૂબ જ લડતા હોય છે. એટલે એમના વિરુદ્ધ પણ એક એક બે બે વર્ષ જૂની જે અરજીઓ છે એ અરજીના કામે એમને પણ હેરાન કરવામાં આવે છે. એટલે ક્યાંક એવું લાગે છે કે સત્તાને જ્યાં પણ પોતાની સત્તા જવાનો જોખમ ઊભો થાય છે ત્યાં આવા લોકોને, જે લોકોથી સત્તામાં દૂર થવાની એમને આશંકા હોય એવા લોકોને જાણી જોઈને ખતમ કરવા યા ટૂંકા કરવાનો આ એક કારસો હોય એવું પણ આપણે માની શકીએ. હવે તમે વિચાર કરી શકો કે 30, 40, 50 ગ્રામનો જે ગ્લાસ હોય એ ગ્લાસ એફઆઈઆરમાં લખ્યો છે એ મુજબ કોઈને મારવાથી જો હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થતો હોય તો આપણે માની શકીએ કે હાલમાં ગુજરાતમાં જો આવી એફઆઈઆરો થતી હોય તો હું નથી માનતો કે કોઈ પણ એક સામાન્ય વ્યક્તિ કોઈ પણ સરકારની સાજિશોથી બચી શકે.
ચૈતરભાઈ વસાવા જ્યારે એમનો આ જે ચકમક થઈ, ત્યાં પ્રાંત કચેરીમાં સીસીટીવી કેમેરા પણ લાગેલા હોય, ત્યાં શું થયું એ આપણે નથી જાણતા, પરંતુ એ જ્યારે બન્યું ત્યારબાદ ચૈતરભાઈ વસાવા પોતે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા જાય છે, પરંતુ એમની માત્ર સાદી અરજી લેવામાં આવે છે અને કલાકો બાદ જ્યારે સામા પક્ષે ફરિયાદ આપી ત્યારબાદ તેમની એફઆઈઆર કરવામાં આવે છે. એફઆઈઆર કરવાથી પહેલે 5 કલાક ચૈતરભાઈને પોલીસ સ્ટેશનમાં જ બેસાડી રાખવામાં આવે છે અને નિયમ મુજબ એફઆઈઆર સાંજે થાય છે અને એ એફઆઈઆર થયા બાદ સાંજે એમની ઓન પેપર ધરપકડ દેખાડવામાં આવે છે. એટલે ક્યાંક આપણે એવું પણ માની શકીએ કે ગુજરાતમાં કાયદાનું શાસન હોય તો એ હું માનવા માટે તૈયાર નથી, કેમ કે સૌથી પહેલે એફઆઈઆર થાય, એફઆઈઆર થયા પછી એની તપાસ થાય, તપાસ થયા પછી નોટિસો જાય, નોટિસો આપ્યા પછી ધરપકડો થાય. પરંતુ ગુજરાત પોલીસ જે છે એ હર હંમેશ પોતાની રીતે કાયદાઓ તોડવા મરોડવામાં માહિર રહી છે. તમને કહું કે સત્તા પક્ષ જે છે ભાજપ, એના માટે ગુજરાતમાં એક કાયદાઓ છે, જનતા માટે બીજા કાયદાઓ છે અને વિપક્ષ માટે ત્રીજા કાયદાઓ છે. આવા જ્યારે કાયદાઓના પોલીસ અલગ અલગ રીતે મૂલ્યાંકન કરીને જો કાયદાઓ લગાડતી હોય તો મને એમ છે પોલીસ પણ પોતાની સરકારી પવિત્ર ફરજ નથી નિભાવી રહી. મેં તમને અતીતમાં કહ્યું હતું કે આપણા એક ઇન્ટરવ્યૂમાં અંકિતાબેને કહ્યું હતું કે પોલીસે હવે ખાખી વર્દી ઉતારી અને ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ. એવા જ આજે આંદોલનો ત્યાં રાજપીપળામાં થયા અને ત્યાં કને આમ આદમી પાર્ટીના કેટલાય કાર્યકરો ભાજપનો ખેસ લઈને આવ્યા હતા અને એમણે પોલીસને વિનંતી કરી હતી કે હવે તમે વર્દી મૂકીને ભાજપનો ખેસ પહેરીને જ ગુજરાતમાં રાજ કરો, કેમ કે ગુજરાતમાં ગુજરાતની જનતાનું રાજ હોય કે કાયદાનું શાસન હોય એવું નથી લાગતું. એટલા માટે જ આમ આદમી પાર્ટીના લોકોએ ભાજપનો ખેસ પોલીસવાળાને આપી અને ભાજપમાં સામેલ થઈ જવા માટેની સલાહો આપી હતી. જોકે આ તો ગુજરાતની વાત છે, પરંતુ હાલ આપણે આખા દેશની વાત કરીએ તો જે સંવૈધાનિક સંસ્થાઓ છે એના માધ્યમથી કેન્દ્ર સરકાર છે એ રાજકીય જે વિરોધીઓ છે તેમને હંમેશા હેરાન કરતી આવી છે. ઘણા બધા કિસ્સાઓમાં એવા થયા છે, લગભગ 20થી 25 નેતાઓ એવા છે કે જેમના વિરુદ્ધ ઈડી સીબીઆઈના કેસો થયા અને એમનો રાજકીય એન્કાઉન્ટર થયો અને તેઓ ભાજપમાં સામેલ થઈ ગયા, એટલા માટે તેમના બધે કેસો રફે દફે થઈ ગયા. હા, ઓન પેપર કદાચ કેસો ચાલુ હશે, પરંતુ એ કેસની હવે તપાસો પણ અભેરાઈએ ચડી ગઈ અને એનામાં શું આગળ થશે એ હવે આપણે જાણી શકીએ છીએ, કેમ કે એ લોકો હવે ભાજપમાં જોડાઈ ગયા એટલે હવે એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એવું દૂર દૂર સુધી દેખાતું નથી. ઘણા બધા કેસોમાં આપણે એવું પણ હાસ્યાસ્પદ જોયું છે કે ક્લોઝર રિપોર્ટમાં એ એજન્સીઓએ એવું જણાવી દીધેલું હોય કે અમારી પાસે તે ફાઇલો ખોવાઈ ગઈ છે. એટલે દર્શક મિત્રો, તમે વિચાર કરો કે સત્તામાં બેઠેલા લોકો માટે એક કાયદો છે અને જનતા માટે બીજો કાયદો છે. તે ખૂબ જ મોટો ચિંતાનો વિષય છે અને જો ગુજરાત અને આવનારા સમયમાં લોકતંત્ર બચાવવું હશે તો આ જે નીતિઓ છે તેનો ભરપૂર વિરોધ કરવો પડશે.
આમ આદમી પાર્ટીના ઘણા બધા લોકોએ આજે પોલીસને પણ સીધા શબ્દોમાં કહી દીધું કે તમારા રોકવાથી ક્રાંતિ રોકાવાની નથી અને આવનારા દિવસોમાં ગુજરાતમાં ક્રાંતિ થશે તેવા પણ આમ આદમી પાર્ટીના લોકોએ પોલીસ સાથે ઘર્ષણમાં જણાવ્યું હતું. તો દર્શક મિત્રો, હવે તમે જ નક્કી કરજો કે ગુજરાતમાં હાલમાં કેનું શાસન ચાલે છે, કાયદાનું શાસન ચાલે છે, ભાજપનું શાસન ચાલે છે કે તાનાશાહી ચાલે છે?
આજે અમે અત્યારે અહીંયા આ રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઊભા છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે એ 5 દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો, અને 14 મુદ્દા આધારે પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે. આ આખી ઘટના જો જોઈએ, કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલો સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું નથી, ઉપજાવી કાઢેલી વાત છે. પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે, તો પણ શું બની છે કે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, એમાં પ્રાંત અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે, ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. સામાન્ય ચર્ચા થાય છે, બોલાચાલી થાય છે, ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળાગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો, એ ગ્લાસ લઈ અને છૂટો ફેંકીને ફરિયાદીને માર્યો. ફરિયાદીએ એફઆઈઆરમાં લખાવ્યા પ્રમાણે જ્યારે એ ગ્લાસ છૂટો ફેંક્યો ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો, એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું છે. હવે આ આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી? છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી, તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી? 307 એટલે કે નવી કલમ એની જે છે 109/1 કૌંસમાં, એ જાનથી મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો છે. પણ છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો કોઈને નથી તો જાનથી કેમ મરશે માણસ? અને મરવાનો નથી તો મરવાની કલમ કેવી? આમ છતાંય કારણ વગરનું ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાડવામાં આવી, જેથી કરીને એમને લાંબો સમય સુધી અદાલતની અને કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય, છાપાઓની હેડલાઇન મેનેજ કરી એને બદનામ કરી શકાય, પોલીસ સ્ટેશનોમાં ગોંધી રાખી અને એમની ઉપર માનસિક ત્રાસ વર્તાવી શકાય. આવો કરવાના માટે થઈ અને એમની ઉપર ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી. હકીકત તો એ છે કે ચૈતર વસાવા જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી માત્ર આદિવાસી સમાજ નહીં, ગુજરાતભરના યુવાનો માટે, મહિલાઓ માટે સતત અવાજ ઉઠાવે છે. વિધાનસભાથી લઈ સડક સુધી જ્યાં બોલવું પડે, જે રીતે બોલવું પડે એ રીતે બોલી અને લોકોને જગાડવાનું કામ ચૈતરભાઈ વસાવા કરી રહ્યા છે, લોકોને મદદ કરી રહ્યા છે, લોકોને હિંમત આપવાનું કામ કરી રહ્યા છે. એ વાત ભાજપને ખટકે છે. અને એટલે થયું એવું કે આ કહેવાતી જે ઘટના બની છે ગ્લાસ ફેંકીને મારવાની, એ ઘટના 12 વાગ્યા આસપાસ બની એવું કહેવામાં આવે છે કાગળ ઉપર. ઘટના બન્યા પછી સૌથી પહેલા પોલીસ સ્ટેશને ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ગયા. 1:30 વાગ્યે ચૈતર વસાવા પોલીસ સ્ટેશને ગયા. પોલીસને એણે પોતાની ફરિયાદ આપી કે મારી સાથે આવું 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 બન્યું છે. પોલીસે ફરિયાદ અરજીના સ્વરૂપમાં લખી લીધી, પણ એફઆઈઆર ન કરી અને ચૈતર વસાવાને એરેસ્ટ કરીને બેસાડી દીધા. જે માણસ પહેલો એફઆઈઆર લખાવા ગયો એને પોલીસે પકડી લીધા અને સાંજના 6 વાગ્યે એફઆઈઆર થઈ. આ જે ગ્લાસ ફેંકવાની ઘટના છે એની એફઆઈઆર સાંજે 6 વાગ્યે થઈ. ચૈતર વસાવાને 1:30 વાગ્યે પોલીસે પકડી લીધેલા. ઓન પેપર એની એરેસ્ટ સાંજના 7 વાગ્યે બતાવવામાં આવી. અને આ બધું જ કોના ઈશારે થયું? ભાજપવાળાના ઈશારે. ચૈતર વસાવાએ પોતે ફરિયાદ આપી છે પોલીસમાં, એની ઉપર તો એફઆઈઆર નથી લખાણી. અને એનાથી વિશેષ કે હું જ્યારે અહીંયા વકીલ તરીકે આવ્યો તો પહેલા તો મને પોલીસ સ્ટેશને મળવાનો જ આવવા દીધો. મેં પોલીસને કીધું કે હું વકીલ છું, વકીલને અધિકાર મળેલો છે, વકીલ છે એ કાયદા પ્રમાણે, એડવોકેટ્સ એક્ટ પ્રમાણે કોર્ટ ઓફિસર છે અને માત્ર કોર્ટની અંદર નહીં, કોર્ટની બહાર ગમે ત્યાં વકીલ છે એ કોર્ટનો અધિકારી છે, વકીલને રોકી શકાય નહીં. ત્યાં હું એલસીબીની ઓફિસે ચૈતરભાઈ અમારા ક્લાયન્ટને હું મળવા માટે ગયો તો મને પીઆઈ અંદર નો આવવા દીધો. મેં એમને કીધું કે હું વકીલ છું, તમે મને રોકી નહીં શકો, તમારે મને કોઓપરેટ કરવું પડે. અહીંયા જ્યારે અમે આવ્યા તો અહીંયા આ અદાલત છે. હવે ગુજરાતનો વકીલ અદાલતમાં નહીં જાય તો હવે તો ક્યાં જવાનું? પોલીસ સ્ટેશન નહીં જવા દ્યો, રોડ ઉપર નહીં ઊભા રહેવા દ્યો, વકીલને અદાલતમાં નહીં જવા દ્યો. અહીંયા ચૈતરભાઈને રજૂ કરવાના હતા. હું એમના કેસમાં વકીલ છું, વકીલાત પત્ર પર મારી સહી છે. પોલીસને હું કહું છું કે હું વકીલ છું અને એવું નથી કે હું કહીશ તો જ પોલીસને ખબર પડશે. એને ખબર છે ગોપાલ ઇટાલિયા કોણ છે, ગુજરાતમાં વકીલ છે, ધારાસભ્ય છે, યુવાન છે, શું છે, છતાંય જબરજસ્તીથી મને રોકે છે. અને જ્યારે મેં એમ કીધું કે આ ભાજપની અદાલત નથી, આ કાયદાની અદાલત છે, આમાં જવાનો મને હક છે, તો ત્યાર પછી ઉપર ફોન કરીને જે ભાજપવાળાની પાસેથી પરમિશન લીધી હોય રામ જાણે, પછી મને જવા દીધો. દોસ્તો, આ તાનાશાહીની હદ છે.
કે એક તો ધારાસભ્ય કક્ષાના માણસને જબરજસ્તીથી ખોટા ગુનામાં ફસાવી દેવાનો, કાયદાની પ્રોસેસમાં અટવાડી દેવાનો, ઉપરથી એના વકીલને અદાલતમાં નહીં જવા દેવાના, જેથી કરીને વકીલ હાજર ન રહે તો જામીનની પ્રક્રિયા ન થાય, રિમાન્ડની પ્રક્રિયામાં વકીલ ન હોય તો રિમાન્ડ મળી જાય. આટલી હદે દાદાગીરી, આટલી હદે તાનાશાહી ભાજપના માણસો કરી રહ્યા છે અને પોલીસની આડમાં કરે છે. પોલીસ તંત્રને અમારી વિનંતી છે કે તમારું શોષણ થઈ રહ્યું છે ભાઈ. ભાજપની સરકાર પોલીસ તંત્રનું શોષણ કરે એટલું તો કોઈનું નથી, તો શા માટે ભાજપની આવી રીતે આપણે કામગીરી કરવી જોઈએ? આજે આ રિમાન્ડ અરજીમાંથી હું બે ત્રણ વાત વાંચી સંભળાવું તમને કે પોલીસે જે રિમાન્ડ અરજી મૂકી છે એમાં એણે પહેલા નંબરનો મુદ્દો એવો લખ્યો છે કે ચૈતર વસાવાએ કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો મારેલ છે. જે કાચનો મજબૂત ગ્લાસ, આ વાક્ય શું કહે છે કે કાચનો વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે. પહેલી વાત તો ગ્લાસ હોય ગ્લાસ હોય, વજનદાર ન હોય. એ કાંઈ થોડું કાંઈ રીંગણા જોખવા માટે લઈ આવ્યા હતા વજનદાર હોય. એ પાણી પીવાનો ગ્લાસ છે. દુનિયાના કોઈ પણ દેશમાં પાણી પીવાના ગ્લાસનું વજન કેટલું હોય? 50 ગ્રામ, 100 ગ્રામ, 70 ગ્રામ કેટલું હોય? કાચનો ગ્લાસ હોય તો 80 ગ્રામ વજન હોય, કેટલું હોય? છતાંય પોલીસે એવો શબ્દ ભાજપના કહેવાથી વાપર્યો કે કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો મારેલ હોય. કોઈને ગ્લાસ છૂટો મારો તો મરી જાય એવું ભારતના ઇતિહાસમાં આપણે તો સાંભળ્યું નથી. ગ્લાસ મારવાથી કોણ મરી જાય? ગ્લાસ મારવાથી માણસ જાનથી મરી જાય. પોલીસને એવું લાગતું નથી કે હાસ્યાસ્પદ વાત લખીને આપણે અદાલતમાં જઈ રહ્યા છીએ, પણ એમાં ભાજપ વાળા કે એટલે લખી નાખે કાચનો મજબૂત ગ્લાસ. એટલે કેવો મજબૂત, એટલે કેવો ગ્લાસ આવે? તમે સમજો કે આખી એફઆઈઆર માં ગ્લાસ, ગ્લાસ, કાચનો ગ્લાસ, મજબૂત ગ્લાસ, વજનદાર ગ્લાસ, સ્ટીલનો ગ્લાસ, આવું જ લખ્યું અવડા મોટા. અને હા, ગુજરાતમાં જયારે સરકાર જ બુટલેગરોના હાથમાં હોય તો એને ગ્લાસ તો દેખાવાના છે. દેખાય બુટલેગરોને તો ગ્લાસ જ દેખાવાના છે. બીજો વાક્ય વાંચીએ આપણે. બીજો એને પોલીસમાં જે લખેલું છે, તમે વિચારો કે હાલના કામના આરોપીએ એટલે કે ચૈતરભાઈ વસાવાએ પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મીટિંગમાં આવું કૃત્ય કરેલ છે, જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ? હવે આગોતરું આયોજન જ જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે કે છરો મારે? પોલીસ હજુ એ જાણવા માંગે છે, અદાલતમાં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ, કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના કઈ આગોતરું આયોજન હતું? મારી જ નાખવાનો હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો કે લોઢાનો છરો મારવાનો?
આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઊભા હતા. બોલતાય શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય? એ તો ત્યાં પીવાનો ગ્લાસ. અને આ ઘટના સાચી છે કે ખોટી છે એ સિવાય હજુ એક એને પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ કામના આરોપીને સાથે રાખીને ડેડિયાપાડા સબ ડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રિકન્સ્ટ્રક્શન કરવાનું છે. એટલે હવે ત્યાં લઈ જશે, ઓલા ફરિયાદીને સામો ઊભો રાખશે, પછી પોલીસે ગ્લાસ આપશે એટલે માર હવે આને, પછી પેલાનો તોલો તૂટી જશે, પછી પોલીસ એની રીલ બનાવશે અને કહેશે કે જોવો સિંઘમો બધા આવી ગયા. આ કેવો તમાશો છે? મેં પોતે જજ સાહેબને કીધું કે સાહેબ, આ રીલ બનાવવા માટે થઈને રિમાન્ડ માગે છે. રિકન્સ્ટ્રક્શનના નામે આ બધા રીલો બનાવીને ભાજપમાંથી મેડલ લેવાની કોશિશ કરી રહ્યા છે. આ શબ્દમાં મેં રજૂઆત કરી કે સાહેબ, આ રીલ બનાવવાના ચક્કર છે, શેનું રિકન્સ્ટ્રક્શન? જે સરકારી કચેરીમાં આ કહેવાતી ઘટના જો ખરેખર બની હોય તો ગ્લાસ ત્યાં પડ્યો નથી, ઓફિસ ત્યાં માણસો નથી, ખુરશી નથી, બધું સાફ સફાઈ પૂરું થઈ ગયું છે કાલે ને કાલે. હવે શેનું રિકન્સ્ટ્રક્શન? તો એક ધારાસભ્ય પ્રકારના માણસને સાથે રાખી રીલ બનાવવાના ચક્કરમાં, છવાઈ જવાના, સિંઘમ બનવાના ચક્કરમાં પોલીસ આવા પ્રકારના વાહિયાત કારણો રજૂ કરીને રિમાન્ડ માગે છે. અને આ સિવાય સૌથી પહેલી વાર કે એક એવું કારણ એમણે પોલીસે લખેલું છે આમાં કે ડેડિયાપાડાના ધારાસભ્યએ તાલુકાના પ્રમુખને મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કર્યો, ગ્લાસ ફેંકીને. જીવલેણ, ગ્લાસ મારો એટલે માણસ મરી જાય. એ જીવલેણ હુમલો કરી પોતાની અલગ છાપ ઊભી કરવા સારું આ કૃત્ય કર્યું છે. એ છાપ ઊભી કરવાના કૃત્યની ઊંડાણપૂર્વક તપાસ કરવાની છે. હું ઊભો હતો, મેં જજ સાહેબને વિનંતી કરી કે સાહેબ, ગુજરાતના 6 કરોડ લોકોમાંથી માત્ર 182 લોકો ધારાસભ્ય બની શકે છે. કરોડો લોકોનું સપનું હોય છે ધારાસભ્ય બનવાનું, નથી બની શકતા. ચૈતર વસાવાને આદિવાસી સમાજે પૂરી તાકાતથી સંપૂર્ણ બહુમતીથી ધારાસભ્ય બનાવ્યા છે. હવે કઈ છાપ ઊભી કરવાની બાકી રહી ગઈ છે? ગલાસ માર્યો. પોલીસ એવું કહે છે કે પોતાની અલગ છાપ ઊભી કરવા માટે ગલાસ માર્યો. તો કઈ છાપ ઊભી કરવાની છે? ધારાસભ્ય બની ગયા છે. ગુજરાતના જે 182 મહત્વના જે લેજિસ્લેટર્સ છે એમાંથી એક તો બનેલા છે, એની છાપ છે, ગુજરાતના યુવાનોના મન ઉપર છાપ છે, આદિવાસી સમાજની અંદર એક છાપ છે. આટલી પ્રતિષ્ઠા ધરાવતો વ્યક્તિ છે, એની ઉપર પોલીસે ભાજપના કહેવાથી આવા આરોપ લગાવ્યા. એ બધા જ આરોપોનો અમે જડબાતોડ દલીલ સાથે તર્કબદ્ધ જવાબ આપ્યો છે. પોલીસે આવા હાસ્યાસ્પદ કારણો રજૂ કર્યા છે, વાહિયાત કારણો રજૂ કર્યા છે. ચૈતર વસાવા જેવા લોકનાયકને, આદિવાસી ટાઈગરને ફસાવવા માટે થઈને આવી હાવ બાળકો જેવી રમતિયાળ વાતો રિમાન્ડ રિપોર્ટમાં લખીને લાવીને કોર્ટમાં મૂક્યા છે.
એના ઉપરથી સાબિત થાય છે કે આખી ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે. આવી કોઈ ઘટના બની નથી. ચૈતર વસાવા ફરિયાદ આપવા ગયાની ફરિયાદ લીધી નથી. ચૈતર વસાવાના એડવોકેટને પણ રોકી રાખવામાં આવ્યા છે. આ પણ ગંભીર પ્રકારનો ગુનો છે. અમે કોર્ટમાં ફરિયાદ પણ આપેલી છે. ચૈતરભાઈ ફરિયાદી બન્યા છે. વકીલને રોકવા બાબતની ફરિયાદ કોર્ટ રૂબરૂ આપેલી છે. આ સિવાય ચૈતરભાઈને ધક્કા મારી મારીને ઈજા પહોંચાડવામાં આવી છે, એની પણ ફરિયાદ અમે કોર્ટમાં લખાવેલી છે.
આગળનો શું?
આગળ સંઘર્ષ. અમારા તો જીવનમાં જ સંઘર્ષ છે, કેમ કે અમે વિરોધ પક્ષમાં છીએ. ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે. ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે. ભાજપના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે. ભાજપના લોકો ગુંડાગીર્દી કરે, જમીન પચાવી પાડે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, સરકારી અનાજ ખાઈ જાય, સરકારી ગૌચરો ખાઈ જાય તો પોલીસ કે સરકારી તંત્રનું કંઈ બગાડી નથી લેતા. પણ છાસવારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય? કારણ કે ચૈતર વસાવા લડે છે, અવાજ ઉઠાવે છે. આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાંતિજનો ગજેન્દ્રસિંહ બળાત્કારનો આરોપી છે. ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને એરેસ્ટ કરીને જેલમાં મોકલી શકે. આ ગુજરાતની અંદર મનરેગાનું કરોડો રૂપિયાનું કૌભાંડ થયું. અહીંના સાંસદ મનસુખ વસાવાએ પોતે કીધું કે ભાજપના માણસોએ હપ્તા લીધા છે. કા નર્મદા જિલ્લામાંથી પોલીસ અધિકારીઓ ભાજપના લોકોને મનરેગામાં એરેસ્ટ નથી કરતા? ચૈતર વસાવા લડે છે, યુવાન છે, અવાજ ઉઠાવે છે તો બધાની આંખમાં ખટકે છે. એટલે અમારી વિનંતી છે કે ગુજરાતની જનતા સાથ આપે, સહયોગ આપે.
ગોપાલભાઈ, કયા ભાજપના નેતાના ઈશારે આ ફરિયાદ થઈ છે?
કોર્ટમાં નહીં જવા દો.
તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય તમે નક્કી કરશો.
વકીલને કેવી
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમ નહીં, એટલે
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો.
તમે વકીલને કેમ રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ
કોણ જવા? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો.
લઈ લીધી. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
જવા દો. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
કેમ રોકો છો? હું વકીલ છું, વકીલને કોર્ટમાં આવતા રોકો છો તમે? વકીલ કોર્ટમાં નહીં જાય. અરે હું વકીલ છું, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે, કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધા
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે? કોર્ટ બંધમાં લઈ લીધી લાગે સરકારે. એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની, હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી?
થોડાક આ બાજુ આવી જજો કે પેલે.
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો, જલ્દી ચાલો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની
ખોટી વાત કરો. ફોન
તમે અમે બતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, ખોલો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે?
ખોલાવો.
કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? ઓપન કોર્ટ છે, જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.